ભાઈને તાવ તો ઉતરતો જ નથી, હવે હું શું કરું?
દીદી, મમ્મી ક્યારે આવશે?
હમણાં જ આવી જશે. ભઈલા, ભઈલા, તારે કઈ ખાવું છે?
ના.
ભાઈ, તું થોડીક વાર આરામ કર, હમણાં મમ્મી આવે ને પછી આપણે દવાખાને જશું, હો. મમ્મી આવી ગઈ લાગે, દરવાજાનો અવાજ આવ્યો.
અરે બેટા, શું થયું?
મમ્મી, ભાઈને તાવ આવી ગયો.
તો બેટા, મને ફોન ન કરાય?
મને એમ કે તમે કામમાં હશો એટલે પછી ફોન ન કર્યો મેં.
બેટા, તું છે ને એટલે જ હું કામ પર જઈ શકું છું હો.
મેં એમ તો ભાઈને પોતા મૂક્યા પણ તાવ જ નથી ઉતરતો. મને એમ કે તું કામમાં આવશે એટલે ડિસ્ટર્બ નથી કરવી.
બેટા ચિંકી, તું ભાઈનું એટલું બધું ધ્યાન રાખે છે ને એટલે જ હું જોબ પર જઈ શકું છું. ચાલ, આપણે દવાખાને જઈએ.
ક્યાં ગઈ રાધડી? હે રાધી!
કાલે આખો દિવસ ક્યાં હતા? રાતે પણ ઘરે ન આવ્યા.
એક દોસ્તાર સાથે કામથી બહાર ગયો તો મોડું થયું ને એટલે હું ત્યાં જ રોકાઈ ગયો.
હા, બધા જરૂરી કામ તો તમારી પાસે જ હોય ને. શું જાણી શકું કયું એવું જરૂરી કામ હતું?
તું તારું કામ કર ને.
કામ ધંધો તો કાંઈ કરતા નથી, ઉપરથી આ દારૂ. માધવ, તમે પેલા આવા નહોતા.
પણ હવે હું આવો જ છું. તને મારી સાથે ફાવે તો રહેજે, નહીતર જા તું તાર જ્યાં જવું હોય ના.
ચાલી જ જાત, પણ આ છોકરાઓનો સવાલ ના હોત ને તો હું ચાલી જ જાત. મેં મારા પરિવારની વિરુદ્ધ જઈને તમારી સાથે લગ્ન કર્યા અને તમે?
જો, હું છે ને બહુ ટેન્શનમાં છું, તું મારું લોહી ના પી.
ટેન્શન? શેનું ટેન્શન? ધંધામાં ખોટ ગઈ એનું ટેન્શન? એ વાતને આજે એક વરસ થઈ ગયું. આવી રીતે તમે દારૂ પીને રખડ્યા કરશો તો શું એનું કંઈ સોલ્યુશન થવાનું છે? આ વાતને ભૂલીને તમારે આગળ વધવું પડશે. પ્લીઝ તમે સમજો, આમને આમ તો પછી આપણે રોડ ઉપર આવી જશું.
મેં કહ્યું ને, મારે તારી બકવાસ નથી સાંભળવી, જા અહીંયાથી.
તમને ખબર છે, કાલ ચિંટુને આખી રાત સો ઉપર તાવ હતો, પણ તમને તો ક્યાં અમારી કોઈની પડી જ છે.
હા, નથી પડી મને કોઈની કાંઈ, મને નથી પડી. બસ, બીજું કાંઈ સાંભળવું છે?
પપ્પા, પપ્પા, પપ્પા,
શું છે? શું વાત એને?
મારે તમારું કામ છે પપ્પા.
શું છે બોલ.
શું કામ સવાર સવારમાં લોહી પીવે છે?
પપ્પા, મને પૈસા જોઈએ છે.
પૈસા શેના માટે?
સ્કૂલની ફી ભરવાની છે, ટીચરે કીધું છે આજે જ લઈને આવજે.
મમ્મી પાસેથી લઈ લે.
મમ્મીએ જ કીધું છે કે તમારી પાસેથી લઈ લો.
આ રાધા છે ને, મને નીચો બતાવવા માટે એક પણ મોકો છોડતી નથી. મારી પાસે પૈસા નથી, જા કહી દે તારી માને.
ટીચરને શું કહું?
હવે જાય છે કે આપું એક?
ભાઈ, શું વાત છે? ચાલ આપણે રમીએ. કેમ આમ ચૂપચાપ ઊભો છે?
મારો મૂડ નથી.
લે, શું થયું મારા ભાઈને? કોઈની સાથે ઝઘડો થયો?
ના.
તો મમ્મીએ કઈ કીધું?
ના.
પપ્પા ખીજાયા?
હું હવે સ્કૂલે નહીં જાઉં.
કેમ, સ્કૂલમાં કઈ થયું છે?
ના, ફી ભરવાની બાકી છે.
અરે, એ તો મારી પણ બાકી જ છે. એમાં સ્કૂલે જવાનું થોડું બંધ કરાય ભઈલા.
ટીચર મને સ્કૂલમાં બેસવા નથી દેતા, કહે છે કે પેલા ફી લઈને આવ પછી જ બેસવા દઈશ. હું હવે ક્યારેય સ્કૂલે નહીં જાઉં.
પણ હું તારી ફી ભરી દઉં તો પછી તો જઈશ ને.
પણ મમ્મી કે પપ્પા પાસે પૈસા નથી.
કાંઈ વાંધો નહીં ભઈલા, હું તારી ફી ભરીશ.
તારી પાસે પૈસા છે?
તું ચાલ ભઈલા મારી સાથે.
પણ ક્યાં?
ફી માટે પૈસા ભેગા કરવા. જો ભઈલા, આવી ગાડી હોય ને, પછી ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય, બધાને આપણે છે ને સાફ કરી દેવાની, એટલે એ લોકો આપણને પૈસા આપે.
ઓકે બેના.
કેમ, શું થયું?
આ સામે જો, આપણા પાડોશીના છોકરાઓ છે ને, ગાડી લૂછે છે તે.
હા.
અરે ચિંકી, પિન્ટુ, અહીંયા શું કરો છો તમે?
ફીના પૈસા ભેગા કરીએ છીએ અંકલ.
પૈસા આપે છે કે નહીં?
ના, એકવાર કીધું ને, નહીં મળે પૈસા.
શું કીધું? નહીં મળે પૈસા? એક મિનિટ, હા. દેવા છે કે માર ખાવો?
નહીં મળે, મારા છોકરાઓને ફી ભરવાના છે.
અચ્છા.
તમે મને નહીં મારો ને, મારો માં.
હું તારો પતિ છું, તારા પૈસા ઉપર મારો પણ હક છે.
એના માટે તમારે પતિ બનવું પડે, બધી જવાબદારીઓ, બધી ફરજ પૂરી કરવી પડે.
તો આટલા વર્ષ મેં બધું કર્યું જ છે ને. મારો સમય ખરાબ આવ્યો તો તું પણ મેણા બોલવા લાગી.
મેણા મેણા હું નથી મારતી. મારા પૈસા પર પૈસા પર તો શું, મારા એક એક શ્વાસ પર તમારો હક છે. એનો મતલબ એ નથી કે હું તમને દારૂ પીવા પૈસા આપી દઈશ. હું તમારા હર દુઃખમાં સુખમાં સાથ આપીશ, પણ એમાં તમારે પણ મારો સાથ આપવો પડશે. જો આપણે બંને સાથે મળીને મહેનત કરશું ને, તો આપણે ગુમાવેલું બધું આપણને પાછું મળી જશે.
મને લેક્ચર નહીં, પૈસા જોઈએ છે. આપે છે કે નહીં?
ના.
લાગે છે તું એમ નહીં માને, હજી માર ખાઈશ. ઊભા રહો.
તમે લોકો અચાનક?
વાત જ કંઈક એવી હતી એટલે આવવું પડ્યું.
માધવભાઈ, પેલા એ કહો કે આ બધું શું ચાલે છે? કંઈ નહીં, નાનો મોટો ઝઘડો તો દરેક ઘરમાં થતો જ હોય છે ને. થતો હશે, પણ તમે એ વિચાર્યું કે એની આ બાળકો ઉપર શું અસર થાય છે? સાંભળવું છે આજે એ લોકો શું કરતા હતા? એ લોકો રોડ ઉપર ટુ વ્હીલ, ફોર વ્હીલ, ટેમ્પા જે પણ નીકળે ને એને પોતું મારતા હતા, સાફ કરતા હતા અને ડ્રાઈવર જે પૈસા આપે એ લેતા હતા. માન્યું કે તમારે ધંધામાં ખોટ ગઈ છે, એનાથી કંઈ જિંદગી તો નથી પૂરી થઈ જતી ને. જે તકલીફ આવે એનો સામનો કરવાનો અને એનું નામ જ જીવન છે. આમ મારવાથી પીટવાથી કંઈ નહીં વળે, ઉલટાનું જે છે ને એ પણ ગુમાવશો.
સુરજભાઈની વાત સાચી છે. આપણે એક નવી શરૂઆત કરીએ ને, કોઈ બિઝનેસ કે પછી કોઈ નોકરીથી. મને વિશ્વાસ છે માધવ, તમે જે કાંઈ કરશો ને એ બેસ્ટ જ કરશો.
Thank you Surajbhai. Radha, sorry. આજે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે કે બિઝનેસમાં નુકસાન ગયું એ મારી ભૂલ નહોતી, પણ નુકસાન પછી મેં કાંઈ ના કર્યું ને એ મારી મોટી ભૂલ હતી. હવેથી રાધા, તું જેમ કહીશ ને એમ જ થશે. Very good. Madhavbhai, જીવનમાં કોઈ દિવસ હાર નહીં માનવાની. પ્રયત્નો કરતા જ રહેવાના, કરતા જ રહેવાના, કરતા જ રહેવાના. એક દિવસ તમારી મહેનતના ફળ જરૂર મળશે.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો અને કમેન્ટ પણ કરજો.